બનાસકાંઠાના જુના ડીસા વાસણા રોડ પર ડમ્પરોથી લોકો હેરાન પરેશાન. ડમ્પરથી અકસ્માતો વધતા અનેક ગામના લોકો ભેગા થયા. ડમ્પરોના કારણે અનેક અકસ્માતો સર્જાયા છે, અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. નદીમાંથી રેતી ભરીને ઝડપથી દોડતા ડમ્પરોના કારણે વાહન ચાલકો મોટું રોજ જોખમ ઊભું કરે છે. 8 ગામોના લોકોએ ભેગા થઈને વિરોધ કર્યો અને માગણી કરી ડમ્પરો માટે નદીમાં અલગ રસ્તો બનાવવામાં આવે. ડમ્પરો પર તાત્કાલિક નિયંત્રણ નહીં આવે તો આગામી સમયમાં ધારાસભ્ય અને કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ પણ નોંધાવવામાં આવશે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
આજે ડમ્પરો બંધ કરવા માટે અમે જૂના ડીસા સદરપુરના બધા જ ગામજનો ભેગા થયા અને બહુ બહોળી સંખ્યામાં પધાર્યા. અમારી એક જ માંગ છે કે ડમ્પરો બંધ થવા જ જોઈએ, ડમ્પરો ચાલવા જ ના જોઈએ. અત્યારે ભરતભાઈનો ભય કહે છે, ભરતભાઈનો ભય નથી, બધાનો જ ભય છે. એટલે ડમ્પરો ચાલવા જ ના જોઈએ. કોરીવાળા કોઈ વિરોધ નથી, કોરીવાળા એમની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા કરી અને ચાલે, કોઈ તકલીફ નથી. તારીખ 26 તારીખે અમારે કલેક્ટરશ્રીને અને ધારાસભ્યને આવેદનપત્ર બી આપવા જવાનું છે. એટલે બહોળી સંખ્યામાં બધા પધારી અને આ ડમ્ફરો, આ રોડ બને કે ના બને, અમારે ડમ્ફરો ચાલવા રોડ પર જોઈએ જ નહીં. બધા લોકોની આ જ માંગ છે અને આ સરકારશ્રીને બી અમારી ખાસ નમ્ર વિનંતી છે કે અમારી આ માંગ સ્વીકારી અને આ ડમ્ફરો બને એટલું વહેલી તકે લગભગ જાહેરનામું પાડી અને આ ટ્રકો બંધ કરે એવી અમારી આશા અને અપેક્ષા સાથે રાખીએ છીએ અમે.
આજે જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું, જે ડમ્પરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે બહોળી સંખ્યામાં જનસમર્થન સાથે મળી અને અમે એક આંદોલન તરફ આગળ વધીએ છીએ. અને મહેરબાની કરીને જે કોરી સંચાલનો છે એમને પણ કહીએ છીએ, તમે રૂપિયા કમાઓ, અમને કંઈ વાંધો નથી, પણ તમે નદીની ભેખડે ભેખડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો, અમારા રોડ પર નહીં. જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધી નહીં. મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ, અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે, અમારી સાથે છે, અમારે સરકાર પણ અમારી સાથે છે અને અમે એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ. અસ્તુ, ભારત માતા કી જય.